ચટણી આવવાની છે, ચટણી.
સાહેબ, ચટણી નહીં, ચૂંટણી કહો, ચૂંટણી.
ચટણી કહું કે ચૂંટણી, તમારે શું કરવાનું?
બટન દબાવવાનું, બટન.
આપણું નિશાન?
ઉડતો પોપટ, ઉડતો પોપટ. અલ્યા સાહેબ, આપણા ગામમાં પાણીનો પ્રશ્ન.
પાણી, પાણી, પાણી. અલ્યા, પાણી પાણી શું કરે છે? પાણી તો કાંઈ પીવાતું હશે? પીવું હોય તો કોકા કોલા પીઓ, કોલ્ડ ડ્રિંક પીઓ, થમ્સઅપ પીઓ. એ ના હોય તો પેલું પેપ્સી તો
છે જ ને.
પાણીનો પ્રશ્ન. તમારે શું કરવાનું?
બટન દબાવવાનું, બટન.
આપનું નિશાન?
ઉડતો પોપટ, ઉડતો પોપટ. સાહેબ, આપણા ગામમાં અનાજનો પ્રશ્ન.
અરે, અનાજ અનાજ શું કરે છે? અનાજ તો કાંઈ ખવાતું હશે? ખાવું હોય તો કાજુ ખાઓ, પિસ્તા ખાઓ, બદામ ખાઓ. એ ના હોય તો પેલું પેલું મરઘીની માછલી તો
છે જ ને.
અનાજનો પ્રશ્ન.
સર.
તમારે શું કરવાનું?
બટન દબાવવાનું, બટન.
આપનું નિશાન?
ઉડતો પોપટ, ઉડતો પોપટ. સાહેબ, આપણા ગામમાં વીજળીનો પ્રશ્ન.
અલ્યા, વીજળી વીજળી શું કરે છે? વીજળી તો કાંઈ બળાતી હશે? બાળવું હોય તો ફાનસ બાળો, મીણબત્તી બાળો, ટોર્ચ બાળો. એ ના હોય તો રાત્રે ચંદા મામાને સવારે સુરત તો
છે જ ને.
તમારે શું કરવાનું?
બટન દબાવવાનું, બટન.
આપનું નિશાન?
ઉડતો પોપટ, ઉડતો પોપટ. સાહેબ, આપના ગામમાં રોડનો પ્રશ્ન.
અલ્યા, રોડ રોડ શું કરે છે? રોડ પર તો કાંઈ ચલાતું હશે? ચલાવવું હોય તો રોકેટ ચલાવો, હેલિકોપ્ટર ચલાવો. એ ના હોય તો પેલું પેલું વિમાન તો
છે જ ને.
રોડનો પ્રશ્ન. તમારે શું કરવાનું?
બટન દબાવવાનું, બટન.
આપનું નિશાન?
ઉડતો પોપટ, ઉડતો પોપટ. અલે સાહેબ, આપના ગામમાં ગંદકીનો પ્રશ્ન.
અલ્યા, ગંદકી તો પર્યાવરણનો પ્રશ્ન છે. જો ગંદકી દૂર કરવી હોય તો આ બેઠેલી બહેનો, આ બેઠેલી બહેનો અને પાછળ બેઠેલા ભાઈઓ, અરે તમને કહું છું, તમને. જો બહેનો નિર્ણય લે, રસ્તા ઉપર પાણી નહીં ઢોળીશું, રસ્તા ઉપર એઠવાડ નહીં ઢોળીશું, અને પાછળ બેઠેલા ભાઈઓ નિર્ણય લે, ઘર ઘર સંડાસ બનાવી દેશું, તો આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સપનું સાકાર થાય. હવે આપણે બધા બોલીશું.
સ્વચ્છ ગામ સુંદર ગામ, સ્વચ્છ ગામ સુંદર ગામ.
જય પોપટલાલ પાટલાની.
પોપટલાલ પાટલાની, પોપટલાલ પાટલાની, પોપટલાલ પાટલાની જય.